હલુરિયા ચોકમાં જુનિયર વકીલ અને વિદ્યાર્થી વચ્ચે થયેલી મારામારીમાં લૂંટની બંને પક્ષે ફરિયાદ નોંધાઈ હતી. જ્યારે પ્રજાપતિ સમાજ દ્વારા તેમના સમાજના વિદ્યાર્થી ઉપર લૂંટની ફરિયાદ થઈ હોવાના વિરોધમાં આવેદનપત્ર પાઠવી આ ઘટનાને વખોડી હતી. હલુરિયા ચોકમાં સામાન્ય વાહન ચલાવવા બાબતે જુનિયર વકીલ સાથે પ્રજાપતિ સમાજના ઇજનેરના વિદ્યાર્થી કરણને બોલાચાલી થઈ હતી, જેમાં મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં પોલીસે બંને પક્ષે લૂંટની ફરિયાદ નોંધી હતી. આ ફરિયાદના વિરોધમાં પ્રજાપતિ સમાજના આગેવાનો એકત્ર થયા હતા અને કરણના સમર્થનમાં આવી આ બનાવને વખોડી તો આવેદનપત્ર એસપી કચેરી, કલેક્ટર કચેરી ખાતે આપ્યું હતું અને આ બનાવને લઈ યોગ્ય તપાસ કરવાની માંગ કરી હતી.
કે એક એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતો નિર્દોષ વિદ્યાર્થી કે જે પોતે રાઈટ સાઈડમાં જઈ રહ્યો હતો અને સામેથી આવતા રોંગ સાઈડના વ્યક્તિઓએ પોતાના અહમને પોષવા માટે આ વિદ્યાર્થીને જે ધાક ધમકી આપી અને પોતાના સ્ટેટસનો જે દુરુપયોગ કરવા માટે પ્રયત્ન કર્યા, એટલા માટે અમારો સમાજ આજે આ બનાવને વખોડી કાઢે છે. અમારો સમાજ ભાઈચારામાં માનતો સમાજ છે. અમારા સમાજનો આ એન્જિનિયરિંગનો વિદ્યાર્થી કરણ પ્રજાપતિ ઉપર જે લૂંટ જેવી કલમો લગાડી છે કે જે ખોટી છે, અમે વિનંતી કરીએ છીએ કે સ્થળ ઉપરના સીસીટીવી કેમેરાઓ બરાબર તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈને રહેશે. એટલે ફરીવાર અમારો સમાજ વિનંતી કરે છે, આઈજી સાહેબ, એસપી સાહેબ, કલેક્ટર સાહેબ અને અન્ય અધિકારીઓને વિનંતી કરીએ છીએ, સંલગ્ન વિદ્યા અધિકારીઓને વિનંતી કરીએ છીએ, વિનંતી સહ આવેદનપત્ર આપીએ છીએ કે આની ન્યાયિક યોગ્ય રહે તપાસ થવી જોઈએ, નિર્દોષને દંડ ન થાય અને આરોપીને સજા થાય એવી અમારી નમ્ર અરજ છે.
રોજ ભાવનગર પ્રજાપતિ સમાજની કમિટી અમારી મળી, તેમાં જે અમારા વિદ્યાર્થીને ખોટો સોંપવામાં આવ્યો છે તે સીસી કેમેરા તથા કોઈ પણ તપાસ કરી રોંગ સાઈડમાં આવતા માણસે જે કાંઈ એની ઉપર આક્ષેપ નાખ્યા છે એ ખોટા આક્ષેપ છે, તેને અમે વખોડી કાઢીએ છીએ. તો આજ રોજ આ આવેદનપત્ર અમે કલેક્ટર સાહેબ, એસપી સાહેબ અને આઈજીને આપવા જઈ રહ્યા છીએ. તો એટલે અમારી વિનંતી કે આનો અમને ચોખ્ખો ન્યાય મળવો જોઈએ.
હું ભાવનગર પ્રજાપતિ સમાજમાંથી આવું છું. પહેલી જૂનના રોજ હલુરિયા ખાતે અકસ્માત થયેલ કે જેની અંદર એક વકીલ અને એક અમારો પ્રજાપતિ સમાજનો વિદ્યાર્થી કરણ પ્રજાપતિ જેને અથડામણ થયેલ, ત્યારબાદ કરણ પ્રજાપતિ ઉપર ખોટી રીતે લૂંટનો ગંભીર ગુનો દાખલ કરેલ છે, જે અંગે ત્યાંના સીસીટીવી કેમેરા ચેક કરવા અને નિષ્પક્ષ ન્યાયિક તપાસ કરવી, જેથી કરી અને નિર્દોષને કોઈ સજા ન મળે અને આરોપી છૂટી ન જાય. આ અંગે અમે અમારા સમાજ ખાતે મિટિંગ કરેલ અને એસપી કચેરી, કલેક્ટર કચેરી અને આઈજી સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે. તો અમારી વિનંતી છે કે આ અંગે યોગ્ય તપાસ લઈ અને કાર્યવાહી કરવી.